તો મિત્રો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં તમે આવા ઘણા બધા વિડીયો જોતા હશો અને તમને એમ લાગતું હશે આ માણસો શું જમ્મુ કાશ્મીર જઈએ, પણ એવું છે જ નહીં મિત્રો. આવા વિડીયો તમે તમારી જાતે પણ તમારા ફોનમાં પણ બનાવી શકો છો. જો વિડીયો બનાવો તો વિડીયો પૂરો જો, તમને ખ્યાલ આવી જશે. તો મિત્રો, તેમાં શું કરવાનું છે મિત્રો, આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે અને એપ્લિકેશન જો નિશાન કરશું મિત્રો, તે એપ્લિકેશન છે આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો, બરાબર. અને જો ન આવડતો તો હું એન્ડમાં તમને બતાવીશ, બરાબર. તો તે એપ્લિકેશન ઓપન કરવા છે. ઓપન કર્યા પછી જો મેં પ્લસનો આઇકોન છે મિત્રો અહીંયા, જે જો તમને ન આવડતો હોય તો મિત્રો હું નિશાન કરું છું ને તેમ કરશો તો પણ તમને આ વિડીયો બની જશે. ત્યાર પછી જવાનું છે અહીં જો ગેલેરી કેમેરો છે, તો આપણે ગેલેરીમાં જવાનું છે. ગેલેરીમાં ગયા પછી મિત્રો અહીંયા આપણે સરસ મજાનો આપણો પોતાનો એક વિડીયો હોય છે ને મિત્રો, તે વિડીયો અહીંથી સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંથી એક વિડીયો સિલેક્ટ કરી લઉં છું મિત્રો, જે સારો વિડીયો લાગે મિત્રો, બરાબર. અહીંયાથી સારો એક વિડીયો લઈ લેવાનો છે, જે આપણે જમ્મુ કાશ્મીર બરફ જેવો વિડીયો બનાવવાનો હોય છે તેવો એક વિડીયો સારો લઈ લેવાનો છે. તો હું અહીંથી એક સારો વિડીયો ગોતું છું, તો આ વિડીયો હું સારો એક લઈ લઉં છું. વિડીયો પર ક્લિક કરીને ઉપર જો એરોનું નિશાન છે મિત્રો, તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે વિડીયો અહીંયા ફાઇનલ આવી જશે, બરાબર. વિડીયો આવતા મિત્રો થોડીક રાહ જોવી પડશે, કારણ કે મિત્રો અહીંયા જે લોડિંગ થઈ રહ્યું છે તમે જુઓ સાઈડમાં મિત્રો, બરાબર. તો હમણાં ફાઇનલી વિડીયો આવી જશે મિત્રો 2 સેકન્ડમાં, બરાબર. જો આવી રીતે વિડીયો, અને મિત્રો જે વિડીયો છે મિત્રો તે 10 સેકન્ડનો કરી નાખવાનો છે, કારણ કે મિત્રો વધુ સેકન્ડનો વિડીયો હોય તે એડિટ થતો નથી. ત્યાર પછી વિડીયો પર ક્લિક કરી અને જો અમે જે એરોનું નિશાન આપ્યું ને મિત્રો, જો આ એરોનું નિશાન તેના ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. રીસ્ટાઇલમાં જો હું નિશાન આપ્યું છે ને તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો તમને હું ઇફેક્ટ બતાવું છું મિત્રો, જે જમ્મુ કાશ્મીરવાળી છે. અને મિત્રો જે આપણે જે વિડીયો બની જાય છે જમ્મુ કાશ્મીરનો, બરાબર, તે ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. હું તમને આ કહું છું મિત્રો, તે ઇફેક્ટમાં જવાનું છે. જો આ સ્વ લખેલું છે મિત્રો, મેં નિશાન કર્યું તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા થોડીક રાહ જોવાની છે, કારણ કે મિત્રો તેમાં ઘણી બધી વાર લાગતી હોય છે, કારણ કે વિડીયો બનતા વાર લાગતી હોય છે, બરાબર. તો અહીં રાહ જોવાની છે અને મિત્રો હમણાં ટૂંક સમયમાં આપણો વિડીયો કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો જો ફાઇનલ આપણો વિડીયો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જો સરસ મજાનો વિડીયો બની ગયો છે અને એ પણ મિત્રો નીચે બરફ છે અને જમ્મુ કાશ્મીરવાળો વિડીયો બની ગયો છે, બરાબર. હવે મિત્રો એ વિડીયોને ડાઉનલોડ કરવો હોય ને મિત્રો તો શું કરવાનું છે એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો ડાઉનલોડ કરવા માટે ઉપર જે પ્રોજેક્ટ લખેલું તેના ઉપર ક્લિક કરવાનું છે, નિશાન કર્યું અને મિત્રો તેના ઉપર ક્લિક કરશો એટલે જો અહીં ઓટોમેટિક ડાઉનલોડ થવાનું શરૂ થઈ જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.